ગુરુ મહારાજ.
ગુરુ મહારાજ
જય સંત શિરોમણી સદગુરુ જયદેવ બાપાનું જય. પધારેલા
હરિ ગુરુ સંતનો જય.
આજે આપણે બધા નરેશભાઈના ઘેર આયા પધરામણી. જેનો મોટા ભાગ્યનો ઉદય થાય એના ઘેર સદગુરુ સંત આવે છે. સદગુરુ સંત આવવાથી આપણા ઘરનું વાતાવરણ પવિત્ર થાય છે. આટલો બધો સંતનો પ્રતાપ છે. અડસઠે તીરથ, ગંગા, જમના, સરસ્વતી, બધી નદીઓના સંગમ, એ બધાયનો સાર સદગુરુના સત્સંગમાં છે, બીજે ક્યાંય નહીં. અડસઠ તીરથ મારા ગુરુજીના ચરણે, મારે ક્યાંય જાવો નથી. દૂર ગયે શું થાય, જેના ઘર હરિજન હરિગુણ ગાય, એ તો નિત ગંગામાં નાય. આ જ્ઞાનની ગંગા છે. અડસઠે તીરથનું ફળ સદગુરુના ચરણોમાં છે, સત્સંગમાં છે, આ મહિમા છે. તો આવો રૂડો મહિમા છે. આ જીવન સદગુરુ મહિમા નું ઉજવણું ના હોય કે ઉઠમણું ના હોય, આ જીવન છેલ્લા શ્વાસ સુધી જે ગુરુના વચન ઉપર ટકીને રહેશે એના નામના ડંકા વાગે છે, એના નામ અમર થાય છે. સદગુરુ સેવા સોયલી નિભાવવી મુશ્કેલ, નટડી ચાલે દોર ઉપર એવો છે આ ખેલ. નાની દીકરી કુંવારી હોય ત્યાં સુધી ઢીંગી પોતીએ રમે, જમ ફાવે કરે, પણ લગ્ન કરીને હારે આવે એટલે દશા ફરી જાય, વહુની દશા આવે. આવે ને દશા આવી, દશા ફરે છે. પેલા હતી બાળકીની દશા એટલે જમ ફાવે એમ કરતી હતી. હવે વહુની દશા આવી એટલે ઘરે વહુ બનીને આવી એટલે એ દશા અંદર પ્રગટ થઈ, એટલે એવા ગુણો એને ધારણ કરવા પડ્યા. બધા એનો મલાજો રાખે, કેમ બોલવું, કેમ ચાલવું, કેમ હાલવું, આ બધા ગુણો આવી ગયા ને. એમ જ્યાં સુધી આપણે કુંવારા હતા, સદગુરુના શરણે નતા ગયા, ત્યાં સુધી જમ ફાવે એમ વર્તન કરતા હતા. હવે આપણે ગુરુ મૂકી ગયા, સદગુરુ વચનના અધિકારી થયા, એટલે આપણે ગુરુ મૂકી, એટલે લગ્ન થયા આપણી સુરતાના સદગુરુના શબ્દની હારે. સુરતા ગુરુના વચનને વરી જાય એટલે ગુરુમુખીએ કેમ બોલવું, કેમ ચાલવું, આ બધો વિવેક આપે છે. સદગુરુ આ શીખવાડે છે. રેણી વગરનું જ્ઞાન બધો નકામું. આ મકાન ચણવું છે એનો પાયો તો પાકો હોવો જોઈએ ને, તો મકાન પડી જાય. એમ પાયો છે રેણી, રેણીમાં રહેતા શીખો.
કેમ બેસવું, કેમ બોલવું, કેમ મર્યાદા જાળવવી ગુરુની, ગુરુ મર્યાદાનું ઉલ્લંઘન કરવું નહીં, આ બધી મર્યાદાઓ છે. અને આ જે પાલન કરે છે ધીરે ધીરે આનું ઘડતર ઘડે છે. ગુરુ કુંભાર છે, શિષ્ય કુંભ છે, ઘડી ઘડી કાઢે ખોટ, અંદરથી રાખે હથેળીને ઉપરથી દે ટપલાની ચોટ. કુંભાર છે એને એવું નથી કે આ ઘડો તોડી નાખવો, એનો ભાવ ઈ નથી તોડવાનો, એનો ભાવ ઈ છે કે આ ઘડાને એવો આકાર આપવો છે કે શોભે, બધા હોંશે હોંશે લઈ જાય, ઈ ભાવ હોય. એટલે કુંભાર ટીપે છે ઉપરથી ટપલાના ઘા મારે છે. એમ ગુરુ મહારાજ છે એ કુંભાર છે, શબ્દ રૂપી ટપલાના ઘા મારે છે, હરખો કરે છે. આપણે હરખા નથી, આડાવળા હલવી છે. એટલે ગુરુ મહારાજ ટપલાના ઘા મારે, શબ્દના ઘા મારે. જેમ કુંભાર પછી છેલ્લી કસોટી નિભાડામાં નાખે છે, આખરી કસોટી, એમાં તપવે બરાબર નો, બે ત્રણ દી નિભાડો ઠરે પછી બહાર કાઢે અને માટલાને આમ ટંકોરો મારે એટલે માટલું બોલે કે હું તૈયાર છું, માટલું કે હું રેડી છું. એમ ગુરુ મહારાજ એમ તૈયાર કરે છે સાધકને. હંસા ભમરીના જેવી જેની ભાવના કરી પોતાના રૂપે રાજી થાય. દુર્લભ એવા સંતને, સંતની આ દશા. ભમરીની પણ આ જ છે સાધના કે જે ઈયળ ઢૈડા કરીને હાલે છે એને કેમ હું પાંખું લઈને ઉડાડું, મારા જેવી બનાવું, આ ભાવના છે. પણ આમ ઈયળને પકડવા જાય અને ફીંડલો વરી જાય એનું આમાં કામ નથી. ઈયળ ગોટો વળી જાય, ગોળ ઘૂસેડું એને પકડે નહીં, જે લાંબી થાય એને પકડીને લઈ જાય અને દરમાં પૂરે, બહારનું વાતાવરણ બધું બંધ કરે છે. એનો જ ગુંજારવ, એનો જ ગુંજારવ, એનો જ ગુંજારવ સંભળાવતા સંભળાવતા ઈયળ એમાં લીન થઈ જાય. લીન થાય ત્યારે ઈ ડંખ મારે, ડંખની વેદનામાં એનું પાંખું તૂટી જાય છે. એવી હું રે હરણી ગુરુ મારો પાર દી, મારા મને વચન ના બાણ, એવા ઘાયલ રે કીધા મારા પિંજરા, જપું હું તો પિયો પિયો જાપ, કોઈ રે બતાવો અમને જોગીડો, જોગી મારી કાયાનો ઘડનાર, જોગીડો મળે તો અમે જીવશું, નહીતર છોડું મારા પ્રાણ. આવો કોઈ સદગુરુ મળે અને મારું મન આમથી આમ આમથી આમ ભટકે છે અને એને વીંધી નાખે. પણ ક્યારે વિંધાય મન? હું હરણી ને ગુરુ મારો આરાધી. જેમ હરણ છે આરાધી બિન વગાડે છે, હરણ એમાં મશગુલ થઈ જાય છે, એ એના નાદની અંદર મોહિત થઈ જાય છે અને આમ હામું આવીને ઊભું રહેશે, હલતું નથી. જોયો બે આંખો હરણની, બે શિકારીની જોયું, હવે સ્થિર થયું છે, પછી બાણ ઠોકે અને ઘાયલ થઈ જાય. અને ઈ જે ઘાયલ થાય પછી હરણ દોડે નહીં. એમાં મનને આવૃત ઘાયલ કરે છે સદગુરુ. પછી એ મન ક્યાંય ફગ પગે નહીં, ધજાની પૂંછડીની જેમ એક નિશાન ઉપર આવ્યું, ગુરુના વચન ઉપર. એવે ઘાયલ રે થઈને હાલું ગોમતી, હવે કોઈની લઉં નહીં ઓત. એવા ઘાયલ રે હશે ઈ જન જાણશે, લાગી જન શબ્દોની ચોટ. ઘાયલ થઈ ગયું મન, સમર્પણ થઈ ગયું, તન મન ધન શીશ આપી દીધું, ઘાયલ થઈ ગયું, હવે મન નથી રહ્યું. કેવું સમર્પણ! હવે તો બસ ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુ દેવો મહેશ્વર ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુ દેવ નમઃ. ધ્યાન મૂલમ ગુરુ મૂર્તિ, પૂજા મૂલમ ગુરુ પદમ, મંત્ર મૂલમ ગુરુ વાક્યમ, મોક્ષ મૂલમ ગુરુ કૃપા. બસ મારે કે તારે એક નિષ્ઠા, કઈ જ્ઞાન યાદ ના રહે તો ચાલે, ખાલી સુરતામાં સદગુરુ રહેવા જોઈએ. આપણી સુરતા સદગુરુમાં રહેવી જોઈએ. આવી નિષ્ઠા કીધી. એને શું કીધું? નિષ્ઠાવાન સેવક કીધો. અને જ્યાં નિષ્ઠાવાન રહ્યો એને કઈ ભણવાની શીખવાની જરૂર નથી, જ્ઞાન કથવાની એ જરૂર નથી. હરતા ફરતા ધંધો કરતા મારી સુરતા મારે જો સદગુરુદેવ આવે નહીં આવરણ ઉરમ. હે ગુરુ મહારાજ, મારી સુરતામાં રહેજો. આ આ પતંગિયો રંગ છે એમાં હું રંગાઈ ના જઉં પાછો, મારી સુરતામાંથી કહતા નહીં. આવે જેની જિજ્ઞાસા છે અને આને નિષ્ઠાવાન સેવક કીધો, કોઈ દી ડગે નહીં. નકે આપણું મન ઓલી ધજાની પૂંછડીની જેમ જેમ પવન આવે એમ ડગવા માંડે તો એ નિષ્ઠા તમારી તૂટી જાય. લાખ ડગાવા આવે તો એ સાધક ડગે નહીં. આવી જેની નિષ્ઠા છે એના કામ થયા છે નિષ્ઠાવાન.
કઈ યાદ ના રહે તો કઈ નહીં, બસ સદગુરુની નિષ્ઠા આટલું રે એટલે ઘણું. મન મક્કમ થઈ જાય, સોંપી દીધું, વાર્તા પૂરી થઈ ગઈ. આવો સદગુરુનો મહિમા છે. એટલે સદગુરુ આપણું કલ્યાણ ચાહે છે. સદગુરુને એવું નથી કે આ જીવનું શોષણ કરવું, આવું નથી હોતું. એનું કલ્યાણ ચાહે છે. એ અવળા માર્ગે જાય છે અને હવળા માર્ગે લાવે છે. પણ સાધકને એમ થાય ગુરુ આમ સમ કે છે, નહીં, એ તો ટીપે છે ટપલું કુંભારને જેમ. હવે જે ઘડો ઘડીને તૈયાર થઈને બહાર આવ્યો છે અને ઠેડ રહી જાય, પછી કુંભાર કહે લાવો મારું ટપલું, એ ઠેડ કાઢો તો ઠેડ નીકળે પાકા ઘડાને, હે ઠમકો ઘડો જાય પણ એનો ઠેડ મૂકવાય તૈયાર ન થાય. એમ બોધ લઈ લીધા પછી એ જેના મૂળના ગરજા બારા નીકળ્યા ને ગુરુના હામા થાય, પણ એનો ઠેડ ના મૂકે, ગુરુ બહુ કે છૂટા થઈ જાય. ગુરુ મેલે દેવા તૈયાર થાય પણ એનો ઠેડ મૂકવા તૈયાર ન થાય. તો એનું કોઈ કલ્યાણ.